કેમ છો મિત્રો, મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો આજની આપણી રેસીપી છે પનીર બટર મસાલા. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ પનીર બટર મસાલાની રેસીપી. હું તમને લોકોને વિડીયોમાં બતાવું છું. ઓકે,
તો સૌથી પહેલાં આપણે એક વાસણ લઈએ, એમાં પાણી લઈ લઈએ ગરમ કરવા માટે. તો એમાં નાખીએ આપણે પંદરથી વીસ કાજુ. તો એ કાજુને થોડા ગરમ પાણીમાં ગરમ કરી લેવાના. તો થોડીક વાર સુધી એકદમ વધારે ગરમ નહીં થવા દેવાનું, થોડું મીડિયમ ગરમ પાણી કરીને ગરમ કરી નાખવાનું. એના પછી આપણે પનીરના ટુકડા કરી નાખવાના, મીડિયમ મીડિયમ સાઇઝના પીસીસ કરી લેવાના, ઠીક છે. અને તો આવી રીતે મેં તો મીડિયમ સાઇઝના લીધા, તમને લોકોને જેવી રીતે જોઈએ, નાના જોઈએ તો નાના રાખવાના અને મોટા જોઈએ તો મોટા પીસ રાખવાના. ઓકે, તો જો તમે મેં આ સાઇઝના પીસીસ રાખ્યા છે. અને એના પછી આપણે એને મેરિનેટ કરી લેવાનું છે. તો મેરિનેટ કરવા માટે એમાં મેં હળદર, મરચું નાખીને આવી રીતે મિક્સ કરી દીધું છે. પનીર બહુ સોફ્ટ હોય તો એને આવી રીતે મિક્સ કરી દેવાનું. તો એના પછી થોડુંક દહીં ઉમેરી લેવાનું, બે ચમચી જેટલું, અને હલકે હાથેથી એને મિક્સ કરી નાખવાનું. એકદમ સોફ્ટલી મિક્સ કરવાનું, જેથી પનીર તૂટે નહીં, એના ટુકડા ન થઈ જાય. પનીર બટર મસાલા માટે મેઇન લસણ જોઈએ. જો તમે જોઈ શકો છો વિડીયોમાં, જે લસણ છે એ વીસથી પચીસ કળી હશે, એને આવી રીતે ક્રશ કરી નાખવાનું છે, ખાંડી નાખવાનું છે. એના પછી ટમેટોની ગ્રેવી બનાવવાની છે. તો ટોમેટોની ગ્રેવી મિક્સરમાં પીસી નાખવાની છે. મેં ટોમેટો લીધા છે સાતથી આઠ, અમે લોકો ઘરમાં છ જણ છે તો મને એ હિસાબે બનાવવાની છે ગ્રેવી. તો છ જણ માટે મેં સાતથી આઠ ટોમેટો લીધા છે. તમને લોકોને જે એટલા જણ હોય ઘરમાં એ હિસાબે ટોમેટો લેવાના. તો આવી રીતે ટોમેટોને કટ કરીને આપણે એની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. તો ટોમેટો કટ થઈ ગયા પછી આપણે એમાં એડ કરીશું લસણ. ફરી પાછું આમાં અલગથી લસણ નાખવાનું છે. ઓલો જે લસણ હતું એ અલગ, અને આમાં ગ્રેવીમાં પણ છથી સાત લસણ, આદું, મરચાં અને જે આપણે ગરમ પાણીમાં પલાળેલા કાજુ હતા ને એ આમાં એડ કરીને થોડી કોથમીર નાખવાની અને એને ગ્રાઇન્ડ કરી લેવાની. તો મિક્સરમાં સારી રીતે આને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. હા, તો એને એકદમથી જો ગ્રાઇન્ડ થઈ જાય, એકદમ ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે.
તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. આમાં એક વાસણમાં તેલ નાખવાનું, તેના પછી એમાં આપણે થોડુંક બટર બી એડ કરી લેવાનું. તો બે ચમચી જેટલું, મારા પાસે આ ન્યુટ્રીલાઇટનું બટર હતું તો મેં એ એડ કર્યું. અમૂલ બટર બી તમે લોકો નાખી શકો છો, તમે લોકો જે ખાતા હોય એ. અને એમાં આપણે જે લસણ ખાંડેલું હતું ને એ નાખવાનું તેલમાં પહેલાં. અને લસણને વધારે બ્રાઉન નહીં થવા દેવાનું, એકદમ મીડિયમ સુધી થવા દેવાનું. એકદમ બળવા બી નહીં દેવાનું, કાચું બી નહીં રાખવાનું, મીડિયમ થવા દેવાનું. તેના પછી આપણે લસણ પછી એડ કરવાનું છે થોડું જીરું. તો થોડું જીરું પાકવા દેવાનું અને પછી આપણે એમાં એડ કરશું જે આપણે ટોમેટો અને કાજુની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દેવાનું અને એડ કરીને તેને મિક્સ કરી દેવાનું. તો જુઓ, આવી રીતે તેને થોડું ટાઈમ સુધી મિક્સ કરતું રહેવું પડે, કેમ કે આપણે આમાં નાખેલા છે કાજુ. તો કાજુ છે ને વધારે ટાઈમ મતલબ નીચે આવી રીતે આપણે મિક્સ ન કરીએ ને તો કાજુ નીચે ચોંટી જાય છે. તો એના માટે આ ગ્રેવીને થોડું કન્ટિન્યુ સુધી આપણે મિક્સ કરતું રહેવું પડે છે. આને કમસે કમ આપણે પંદરથી બાર મિનિટ કે પંદર મિનિટ સુધી આવી રીતે મિક્સ કરતું રહેવાનું, નહીં તો કાજુ નીચે કાજુ નીચે ન ચોંટે એટલે એને મિક્સ કરતું રહેવું પડે. પછી આપણે નાખવાનો છે, આ છે એવરેસ્ટનો ચિકન મસાલો, તો એ નાખીને મિક્સ કરી દેવાનું. અને એના પછી આપણે એમાં એડ કરવાનું છે થોડું હળદર અને મરચું, આપણા ઘરનું મીડિયમ છે, તીખું નથી, અને ધાણા જીરું પાવડર એ નાખી ને ફરી પાછું મિક્સ કરવાનું. અને આ છે ઘરનો મસાલો જે થોડોક જ નાખ્યો છે, અને બ્લેક પેપર એટલે કે મરી મસાલો નાખી દેવાનો થોડો, મરી પાવડર, અને ફરી પાછું મિક્સ કરી દેવાનું. તેલ જોઉં છો તમે, આમાં તેલ દેખાય છે. પેન લઈએ, એક પેનમાં બટર નાખી અને આપણે જે મેરિનેટ કરેલું હતું ને પનીર, તો એ પનીરને આપણે ફ્રાય કરી લેવાનું છે. તો એના માટે એક પેનમાં બટર લીધું છે, તો એ બટરને થોડું ગરમ કરી ને એમાં આપણે મેરિનેટ કરેલા પનીર નાખી દઈએ. એને થોડા ફ્રાય કરી નાખવાના, ગોલ્ડન બ્રાઉન થાય એટલા ફ્રાય કરી નાખવાના. ફાસ્ટ ગેસ રાખશો તો ફટાફટ ફ્રાય થઈ જશે. એમાં દહીં હોય ને તો પાણી છૂટે, એટલે ફાસ્ટ ગેસ રાખવાનો. તો હવે આપણે આપણી ગ્રેવીમાં, ગ્રેવી પાકી ગઈ છે તો એમાં પાણી એડ કરી દઈએ. પાણી એડ કરીને ફરી પાછું મિક્સ કરી દઈએ.
આપણે આપણા પનીર ચેક કરી લઈએ. પનીર થોડા થઈ ગયા છે બ્રાઉન, તો આપણે ગ્રેવીમાં જેટલું પાણી જોઈએ એટલું એડ કરી દો. તમને જેટલી ગ્રેવી જોઈએ એ હિસાબે એડ કરી દેવાનું અને એને પાકવા દેવાનું થોડીવાર. ત્યારબાદ આપણે આપણા પનીર જે ફ્રાય થઈ ગયા છે તેને આમાં ઉમેરી દઈએ. મિક્સ કરી લેવાનું બરોબર. એના પછી કસ્તુરી મેથી, તો એમાં છેલ્લે લાસ્ટમાં એકદમ ઉપરથી કસ્તુરી મેથી નાખી દેવાની. કસ્તુરી મેથીથી ટેસ્ટ હજી વધારે સારો આવે છે. તો આપણી રેસીપી પનીર બટર મસાલાની રેડી થઈ ગઈ છે. તમને બધાને અગર ગમે તો મને કમેન્ટ કરજો, જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.